Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. ઉનાળાની ગરમીમાં ખાવાની મજા પડી જાય એવા ઠંડા ઠંડા દહીં વડાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. સાથે સાથે તીખી ચટણી અને આંબલીની ખાટી મીઠી ચટણીની પણ રેસીપી તમારી સાથે શેર કરીશ, જેથી પરફેક્ટ રીતથી તમે ઘરે સોફ્ટ અને સ્પોન્જી દહીંવડા બનાવી શકો. સૌપ્રથમ સોફ્ટ અને સ્પોન્જી વડા બનાવવા માટે મેં અહીં 1 કપ અડદની દાળ લીધી છે અને અડધો કપ મગની દાળ લીધી છે. ત્યારબાદ એક બાઉલમાં અડદની દાળ એડ કરી 3થી 4 વાર ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. ત્યારબાદ જરૂરિયાત પૂરતું પાણી ઉમેરી 4થી 5 કલાક પલાળી દઈશું. ત્યારબાદ મગની દાળ બીજા બાઉલમાં લઈ તેને પણ 3થી 4 વાર ચોખ્ખા પાણીથી ધોઈ જરૂરિયાત પૂરતું પાણી ઉમેરી 4થી 5 કલાક માટે પલાળી દઈશું. અને દહીં આપણે અત્યારે જ બનાવી લઈશું, કારણ કે દહીંવડામાં દહીં અને ચટણી એકદમ ચીલ્ડ હોય તો દહીંવડામાં નેક્સ્ટ લેવલનો સ્વાદ આવશે. તો સૌપ્રથમ આંબલીની ચટણી બનાવવા માટે આપણે ગોળ અને આંબલી સરખા પ્રમાણમાં લઈ લઈશું. ત્યારબાદ તેમાં જરૂરિયાત પૂરતું પાણી ઉમેરી 3 સીટી થાય ત્યાં સુધી પ્રેશર કૂક કરી લઈશું. ત્યારબાદ આપણે ગ્રીન તીખી ચટણી બનાવી લઈશું. સૌપ્રથમ મિક્સર જારમાં 1 કપ લીલા ધાણા, 2 તીખા મરચાં, 3થી 4 લસણની કળી, 1 ઇંચ આદુનો ટુકડો, 10થી 12 ફુદીનાના પત્તા, 6થી 7 સિંગના દાણા, સ્વાદ અનુસાર મીઠું, ખાંડ અને અડધા લીંબુનો રસ તેમજ થોડું પાણી ઉમેરી તીખી ચટણી તૈયાર કરી લઈશું. ત્યારબાદ ગોળ અને આંબલી પણ સરસ કૂક થઈ ગયા છે. હવે બ્લેન્ડર ફેરવી તેની સરસ પેસ્ટ બનાવી લઈશું. ત્યારબાદ પેસ્ટ છાણીમાં એડ કરી તેમાં પાણી ઉમેરી તેને ગાળી લઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરી આંબલીની ચટણી તૈયાર કરી લઈશું. ત્યારબાદ તીખી અને આંબલીની ચટણીને ફ્રીજમાં ઠંડી થવા માટે મૂકી દઈશું. હવે આપણે દહીંને વેલ્વેટી સ્મૂથ ટેક્સચર આપવા માટે એક છાણીમાં 2 મોટા ચમચા દહીં એડ કરી તેમાં 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરી બંને મિક્સ કરતા જઈશું અને વેલ્વેટી સ્મૂથ સ્ટ્રક્ચરવાળું દહીં તૈયાર કરી લઈશું. દહીંને પણ આપણે ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. ત્યારબાદ 5 કલાક થઈ ગયા છે. હવે અડદની દાળમાંથી પાણી કાઢી મિક્સર જારમાં પાણીનો ઉપયોગ કર્યા વગર તેની સ્મૂથ પેસ્ટ બનાવી તૈયાર કરી લઈશું. જો પાણીની જરૂર જણાય તો 2થી 3 ટેબલ સ્પૂન પાણી જ ઉમેરવું. તમે જોઈ શકો છો, બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે તેને એક બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ મગની દાળમાંથી પણ પાણી અલગ કરી તેની પણ સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. ત્યારબાદ તેને પણ બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ બેટરમાં સ્વાદ અનુસાર મીઠું, મરચાંની પેસ્ટ તેમજ આદુ ખમણી લઈશું. ત્યારબાદ બેટરને સતત 10 મિનિટ સુધી ફેટી લઈશું. જ્યાં સુધી બેટર એકદમ સ્મૂધ ના થઈ જાય ત્યાં સુધી તેને ચલાવતા જ રહીશું. ત્યારબાદ થોડું બેટરને પાણીમાં એડ કરીશું. બેટર પાણીમાં તરતું હશે તો બેટર વડા બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. હવે દહીંવડામાં એડ કરવા માટે મસાલાઓ તૈયાર કરી લઈશું. તો સૌપ્રથમ જીરુને પેન પર ડ્રાય રોસ્ટ કરી લઈશું. ત્યારબાદ તેને વાટીને તેનો પાવડર તૈયાર કરી લઈશું. તેમજ સંચળ પાવડર, ચાટ મસાલો, લાલ મરચું પાવડર, સેવ તેમજ તીખી ચટણી અને આંબલીની ચટણી તૈયાર કરી લીધી છે. ત્યારબાદ એક પેનમાં તળવા માટે તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં હાથની મદદથી વડા પાડી લઈશું. મીડિયમ ફ્લેમ પર જ આપણે વડા તળી લઈશું, જેથી તે અંદર બહારથી સરખા કૂક થઈ જાય. ત્યારબાદ એને એક પ્લેટમાં લઈ લઈશું. ત્યારબાદ એક બાઉલમાં હુંફાળું પાણી એડ કરી તેમાં થોડું મીઠું અને ચપટી હિંગ એડ કરી દઈશું. બંનેને મિક્સ કર્યા બાદ તેમાં વડા એડ કરી દઈશું. 2થી 3 મિનિટ પાણીમાં વડાને રાખ્યા પછી થોડું થોડું પ્રેસ કરી વડામાંથી પાણી કાઢી લઈશું અને પ્લેટમાં મૂકતા જઈશું. ત્યારબાદ વડા પર સંચળ મસાલો એડ કરી ઠંડુ દહીં એડ કરી દઈશું. પછી ચાટ મસાલો, રોસ્ટેડ જીરા પાવડર, લાલ મરચું પાવડર, આંબલીની ખાટી મીઠી ચટણી તેમજ તીખી ચટણી એડ કરી સેવથી ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા સુપર સોફ્ટ, સ્પોન્જી અને ઠંડા ઠંડા દહીં વડા બનીને તૈયાર છે. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.